આકાશવાણી જો હી ભુજ કેન્દ્ર आहे, રજૂ કરિયું થા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. ભાભીણ આજ સ્ટુડિયો में આયા આहीं રોહિતભાઈ કુડેચા. હાણે રોહિતભાઈ જો પરિચય ॾियां त રોહિતભાઈ વંદે માતરમ મેમોરિયલ જેકો ભુજોડી में आहे इन में ગાઈડ આहीं, પ્રવાસીએ खे માર્ગદર્શન ॾिए था। ઇતિહાસ વિષય સાથે સ્નાતક આहीं અને લેખે વાંચે जा અભ્યાસુ આहीं, કવિતાઓ અને વાર્તાઓ लिखें था અને ખૂબ સારા વક્તા અને શ્રોતા આहीं। અજ આકાશવાણી સ્ટુડિયો में આયા पंहिंजी ॻाल्हि करेला। हाणे इन जी ॻाल्हि आहे નવલકથાએ જો આસ્વાદ. વાંચન એની જો મનગમતો વિષય आहे અને ખૂબ વાંચન કરીએ था અને અજ વાંચન जी ज ॻाल्हियूं करे आया आहीं। ॿ નવલકથાऊं, हिकिड़ी मड़ेला जीव जेको पन्नालाल पटेल लिखिया आहियां અને ॿई પ્રિયજન जेको विनेश अंताणी साहिब लिखिया आहियां। इन ॿई નવલકથાએ જો આસ્વાદ રોહિતભાઈ पंहिंजे શ્રોતાએ खे અજ कराईंदा। त मणिया मोंद રોહિતભાઈ, આકાશવાણી પરિવાર આંखे હુંબ સે આવકારે थी।
Thank you સાહેબ. તો હાણે સમજો કે વિનેશ સંતાણી જેકો નવલકથા आहे પ્રિયજન, તો એ તો મૂંખે પહેલેથી બોરી ગમે હતી અને શરૂઆત જ થઈ હતી કે પહેલેથી આ કે લાઈનથી ચા કે જીવન કે પા ભરપૂર માણે ગળો વે, જીએ ગળો વે, મેળે જ બરોબર વે અને છતાંય પાછળ પાછળ જે ભૂતકાળ जी ज़िंदगी हिकिड़ी सांझ पाण खे यादि अचे न, हिकिड़ो चेहरो यादि अचे, ત્યારે पाण खे ई थिए કે ऊ सण सची हुई કે ही सण सची आहे। અને જેકો ही વિનેશ સંતાણી સાહેબ जी जेको ही નવલકથા आहे એ વાચક જે દિલ खे छुए थी અને દિલ में વસે વઞે थी અને વર્ષો વર્ષો ઇનખે વાચક કॾहिં ભૂલી સઘે નથો। અને વાર્તા જો સાક્ષી જ આખો દરિયો आहे। ચારુ આખી જિંદગી દિવાકર ભેગી જીવઈ, પણ આખી જિંદગી નિકેત જે દિલ में વસ્યો। અને અहिड़ी रीति સમજો ને કિશોરાવસ્થા में ચારુ અને નિકેત બોય એક બે કે પ્રેમ કર્યા હતા, કોઈ કારણસર અલગ થઈ જો વિચાર્યા હતા। ઘણા વર્ષો પાછળ એ જ ગામ में, એ જ દરિયા કિનારે, એ જ ઘર में એ બોય મિલે વન્યા હતા। પોઈ पंहिंजे જીવન में સુખી જઈ બોય जा પાર્ટનર એક બે કે ગચ જ પ્રેમ ॾिયાં था, છતાં કંઈક त અધૂરો વેતો, ખોટદો વેતો इन જીવન में। અहिड़ी रीति નિકેત પણ આખી જિંદગી ઉમા સાથે જીવ્યો, પણ ઉનજે દિલ में આખી જિંદગી ચારુ જ જીવઈ। પણ અને લાસ્ટ में જેકો લાઈન વેતી કે જ્યારે નિકેત વને તો અને ત્યારે ચારુ ચહેતી કે તું વને તો નિકેત એટલે જે મુઝે દિલ में અડો લગે તો કે દિવાકર આજ પાછો બીજી વાર મૃત્યુ પામે તો. એટલે ગચ જ ઐતિહાસિક નવલકથા આય મૂંખે બોરી જી ગમઈ. અને પ્રેમ કથા में હું કરું કે પીડા વે કે દર્દ વે, અને પ્રિયજન में કોરો સંતુષ્ટ આય અને સંતુષ્ટ અભિગમ આય, એટલે મૂંખે પહેલેથી બોરી વાર્તા ગમે હતી. હાણે હી પ્રિયજન में પાત્ર અહીં ચારુ નિકેત અને ઉમા દિવાકર. त हाणे सम्झी कनो કે કિસરો સાહેબ ને ચારુ અને નિકેત બોય એક બે કે પ્રેમ કર્યા હતા અને કોઈ કારણસર અલગ થઈ વના હતા, અને પણ એ સમ ઘણા વર્ષો પાછળ એ જ ગામ में એ જ દરિયા કિનારે એ જ ઘર में મિલે વના હતા, પણ છતાં એ બોય એક બે કે કાડે ભૂલી નતા શકે. ભલે ચારુએ લગ્ન દિવાકર સાથે થયા હતા અને નિકેત જો ઉમા સાથે થયા હતા, પણ એટ લાસ્ટ એક બે જે દિલ में અને મન में એક બે સે પ્રેમ છેલ્લે સુધી રહે જ હતો. અને વાર્તા જો સાક્ષી દરિયો હોય અને હી વાંચકે કે છેલ્લે સુધી જાળવે રાખે હતી. અને જેકો પણ વાચક વે તો એ પ્રિયજન વાંચે તો ઉનજે વર્ષો સુધી એનજે દિલ में વસે વઞે थी. અને પ્રિયજન हिकिड़ी ऐतिहासिक નવલકથા आहे. હાણે સમજી ગનો કે હી त હાણે પાણ વિનેશભાઈ અંતાણી પાણ માંડવી કચ્છ जा ज। હાણે हिन में हिकिड़ी लाइन हुई छेले કે જીવન કે પાણ ભરપૂર જીએ ગળો વે.
વિનેશ અંતાણી લિખિત નવલકથા પ્રિયજન એ મુજી પણ મનપસંદ નવલકથા આહે અને એન નવલકથા વિશે આઉં પણ થોડો ઘણો લખ્યો આહે. પ્રિયજન વિનેશ અંતાણી લિખિત પ્રણય નવલકથા. સચઈ પ્રેમ હેતરો અપૂર્ણ વે અને છતાં પણ સંપૂર્ણ લગે સે त વળી કहिड़ो? નાયિકા કાયમ બ પુરુષો સાથે જીવે, हिकिड़े સાથે પ્રત્યક્ષ અને બે સાથે પરોક્ષ. અहिड़ी જ રીતે નાયક પણ બો બાઈએ સે જોડાયેલો રહે. અચાનક ઘણે વરે પુઠિયા બોય મિલે અને ઘૂઘવતે દરિયે વચ્ચે ઊભા રહેલે हिकिड़े ઘર में पंज રાતું વીતાઈએ તા અને એની કहिड़ो લગે તો કે જાણે આખો જન્મારો સાથે જીવ્યા આહિयूं. અને છતાંય હે નવલકથા जी વિશેષ ॻાલ્हि કરું એ ખબર હે? હે નવલકથા में કેॾાય સ્પર્શ માત્ર જો ઉલ્લેખ ન આહે. ખરેખર પ્રેમ એટલે કોરો ई અॼु जी પેઢી खे સમજાણું વે ન त ही નવલકથા ज़रूरु વાંચે જहिड़ी आहे. પ્રેમ પામે કરતા પ્રેમ ન પામે जी પીડા અને એન જો આનંદ ભાવ પ્રગટ કરતો પુસ્તક એટલે પ્રિયજન. પ્રિયજન में અहिड़ा ધારદાર સંવાદ આહિનિ કે સીધા હૃદય में ખોચી વઞે. ખરેખર અહીં કોઈ જે પ્રેમ में पिया हो त ही નવલકથા ज़रूरु વાંચાજે અને મુંહિંજી પણ ફેવરેટ નવલકથા आहे. રોહિતભાઈ ખૂબ સારા પુસ્તક વાંચીએ તા, તો હલો हिकिड़ो સવાલ રોહિતભાઈ खे પુછूं કે રોહિતભાઈ અહીં ॿिया કયા કયા પુસ્તક વાંચ્યા આહિયો સે અસાંજે આકાશવાણી જે શ્રોતાએ खे જણાયો.
તો સર इन में कोरा કે ઘણા બધા પુસ્તક વાંચ્યા આહિનિ, પણ કે ક્રમસર કે ચાં જન્મ ટીપ ઈશ્વર પેટલીકરજી, પ્રિયજન વિનય સંતાડી, લાસ્ટ ચુકાઉ વાંચ્યો કે ચાં તો પડછાયાના માણસ જયસિંહ મરચન, મળેલા જીવ પન્નાલાલ પટેલ, આપણા જણ નિમિત ઓઝા, લોહીની સગાઈ ઈશ્વર પેટલીકર, આંગળિયા જોસેફ મેકવાન સાહેબજી, પોઈ અજોડાના ઓટોગ્રાફ, પોઈ મહોતું રામ મોરીજી એ વાંચી જડીએ, પોઈ કોફી સ્ટોરીઝ એ પણ રામ મોરીજી અને અજોડાના આફ્ટર શોક શ્વાસની સેરેન્ડેપિટી સ્નેહનો સેતુબંધ, ઓક્ટોબર જંકશન એ હિન્દીમાં પણ અમુક બુક વાંચે એવી, મુસાફિર કાફે, મસાલા ચાય સરતે લાગુ અને પેરેલિસિસ ચંદ્રકાંત બક્ષીજી એ વાંચે જડીએ. અને પોઈ રવિ પેથાણી ટીમીર સાહેબજી સાત સાત ડગલી ધૂળમાં અને પુનરાવતાર એ પણ બે વાંચી ગયા.
રોહિતભાઈ ગચ ગચ મળે પુસ્તક વાંચ્યા આયા અને રોહિતભાઈ ગયા જ્ઞાન સારું હોય છે, એની જે ગાલી મથા પાકે સમજેલા મિલે તો અના એકડી નવલકથા જો આસ્વાદ રોહિતભાઈ પાકે કરાઈંદા અને એ નવલકથાએ પન્નાલાલ પટેલજી મળેલા જીવ. તો હલો આસ્વાદ સુણો.
હાણે મળેલા જીવ આહે ની પન્નાલાલ પટેલ जी जहिड़ी त નવલકથા आहे त पन्ना મળેલા જીવ અને માનવીની ભવ એ બહુ બહુ મુંહિંજી ફેવરેટ आहे અહીં દરેક વાચક खे વાંચણું જ ખપે. તો હાણે इन में સ્ટોરી ઈઅં કે કાનજી અને જીવી મેળે મિલે था, हा त ॿोई विचे प्रेम थी वञे थो અને અમુક સામાજિક સંજોગ જે કારણે અલગ જ્ઞાતિ લીધે અલગ થઈ વઞે था। અને પંડ જેકો કાનજી વે थो ई अहिड़ो વીચાર કરે थो કે હાણે કદાચ આઉં લગ્ન ન કરે સઘાં જીવી સે, त કદાચ મોય ગામ में हिकिड़ो ધૂળિયો आहे, इन जा आउं લગ્ન કરાઈ ॾિયાं જીવી સે, અને કદાચ અહિड़ો थिए કે દીવી મુઝે છેલ્લી બાકી જીવી મુઝે સામે તે રહે, નજરો સમક્ષ રહે, રોજાવન કે નેરે સઘાં. અને પણ છેલ્લે એ થયો હતો કે જેકો ધૂળિયો વે थो એ ઘણો બધો દુઃખ ॾिए थो અને સંતાપ ॾिए थो જીવી खे, અને બાજુ में હૂંદે છતાંય બહુ અલગ થઈ વઞા था। અને છેલ્લે બાકી કાનજીએ એ સે પરદેશ હલે વઞે થો અને પોઈ ઘણો બધો દુઃખ સહન કरणो ખપે थो જીવી खे, અને છેલ્લે બાકી ઘણો બધો મારકૂટ કરે थो त પોઈ કાનજી કંઈ લાગે थो હાણે જીવી खे इन जी ज़िंदगी में जाम ख़ुशि रहे लाॾियां, એ પરદેશ હલે વઞે थो। અને પોઈ જીવી એ હાણે નક્કી કરે थी કે હાણે મોં હિતે જીવન જો અંત આણે લાઈयां, त ई से રોટલે में ઝેર મિક્સ કરે थी અને ई ઝેર में जेको રોટલો વે थो ई से ધૂળિયો ખાઈ વઞે थो અને ધૂળિયો ધૂળિયો અવસાન થઈ વઞે थो અને પોઈ જીવી जी માનસિક કોર તો હાલત બગડે વઞે थी અને એ પોઈ ચરઈ થઈ વઞે थी। અને पंहिंजे જીવન में અંત આણે લાइ पंहिंजे રોટલે में મિલાए ने जेको જીવન જો અંત આણે લાइ વઞે थी तेरो રોટલો ઉનજો ઘર વારો ધૂળિયો ખાઈ વઞે थो અને જીવી त ગાંડી થઈ વઞે थी। પાછો ઉન જ મેળે में કાનજી પાછો અચે थो અને જીવી खे पंहिंजे સાથે કોઠે વઞે थो અને સમાજ અને જ્ઞાતિ કોઈ પણ પર્યા કરે વગર. એટલે મોય મતે त ई દરેક વાચક खे વાંચણી જ ખપે મળેલા જીવ. ई आउं जॾहिं ભણતો હોઉં તેની મોં ઈચ્છા હુઈ કે મળેલા જીવ આઉં વાંચ્યા. અને પ્રિયજન પ્રિયજન પણ મોં અહિડા ઘણા બધા જેકો દોસ્ત ऐं મિત્ર ઉન ખાં વાંચેલા તેની.
ભાભીણું મળેલા જીવ પન્નાલાલ પટેલ લિખિત નવલકથા ખૂબ સરસ આહે અને આઉં પણ વાંચીએ અને આમણી કે અहिड़ी અરદાસ आहे કે અહીં પણ વાંચી જા. પ્રિયજન નવલકથા में દરિયો મુખ્ય પાત્ર आहे અને દરી જાગેનો ફરી મળબો ત્યાં સુધી મૂકે રજા ॾियो. અહીંયા વિષ્ણુ ગોર હલો કરિયું ગાલ में મિલધા રહબો અચી જા.